જોઈ શકો છો, એકદમ સ્પીડમાં આવવા મળ્યા છે. એક પછી એક એકદમ પ્રવાહ ચાલુ થઈ ગયો છે પારેવાનો. જોઈ શકો છો, જોઈ શકો છો, એકદમ સ્પીડમાં બધા આવવા મળ્યા છે નાસ્તો કરવા માટે અને જલ્દી જલ્દી જમવા મળ્યા છે. મોટી સંખ્યામાં જમવા મળ્યા છે.
નિમક,
હા,
મરી પાવડર, અજમાની સોડા મિક્સ કરવાનું. ભરપૂર મસાલા વાળા.
ખૂબ સરસ મજાના ગાંઠિયા બની રહ્યા છે. નવી રેસીપી, એકદમ નવો ધડાકો.
હમ
હમણાં તો ઘણા સમયથી આ નહોતા બનાવ્યા.
હમણાં કીધું ના નથી કર્યા.
બહેનોની કોમેન્ટ પણ ખૂબ સરસ મજાની આવી રહી છે.
હમ મસ્ત મજાનું. અને મોણ નાખવાનું, મોણ થોડુંક વધારે નાખવાનું એટલે ગાંઠિયા પોચા થાય.
બરોબર,
મોણ મિક્સ કરવાનું, પછી લોટ બાંધવાનો, બધું મિક્સ થઈ જાય મસાલો. મસ્ત મજાનું મોણ થઈ ગયું છે અને લોટ બાંધવાની તૈયારી. અજમા, ચોળા, મરી અને મોણ.
ખૂબ સરસ મજાના ગાંઠિયા બની રહ્યા છે.
લોટ બહુ કઠણ નહીં, બહુ ઢીલો નહીં, એવો બાંધવાનો. કઠણ થાય તો પછી થોડો થોડો ઢીલો કરી ગાંઠિયા પાડવાના, એટલે સરસ પોચા થાય. લોટને આ રીતે મહળવાનો, જેમ ભજીયા પોચા થાય ને રૂ જેવા, એમ ગાંઠિયા પોચા થાય, મસ્ત મજાના મસાલાવાળા.
હા, બરોબર.
પછી થોડા થોડા આ રીતે મહળવાનો એટલે સારો કુણ આવી જાય.
આ રીતે પછી પાડવાના. જો જેમ મહળાય ને એમ લોટ ધોળો થાય અને ગાંઠિયા ધોળા થાય.
હમ
જો આ લોટને આ લોટમાં કેટલો ફેર પડી ગયો.
પોચા થાય ને એકદમ ગાંઠિયા. સરસ મજાના ગાંઠિયા તૈયાર થવા માંડ્યા છે, આપ જોઈ શકો છો.
મસ્ત મજાના ગાંઠિયા પડી રહ્યા છે, જોઈ શકો છો. ગાંઠિયા ભાવતા હોય શિયાળામાં તો કોમેન્ટ કરજો. શિયાળામાં જવું ભાવે, ઉનાળામાં તો ઓછું ભાવે.
જો એકદમ સરસ મજાના ગાંઠિયા બની ગયા છે, આપ જોઈ શકો છો.
મસ્ત મજાના ગાંઠિયા ચડી રહ્યા છે ગરમા ગરમ.
અત્યારે જ ખાવા પડશે એવું લાગે છે, નાસ્તો કર્યો છે તોય.
તમારે બાને તો પ્રિય છે ગાંઠિયા, ચણાનું ખાણું.
હજી નાસ્તો કરી રહ્યા છે ભાખરીને, પણ અત્યારે ખાવા પડશે એવું લાગે છે.
હા, કાગડી મરચા હતા ને તળી દઉં, ગાંઠિયા ને મરચા.
થોડા ખાવા તો પડશે જ.
હા, ગરમા ગરમ તો ખાવા જ પડે ને. કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ, હર હર ભોલે મહાદેવ. એ તો નિશ્રાનો હો, મહાદેવ મહાદેવ.
હા, મિશ્રા ભોળાનાથને માને છે ને એ લોકો, ગમે એ ભગવાનને માનતા હોય, અખંડ ભગવાનનું નામ લઈને એ મહત્વનું છે.
હમ એ મહાદેવ કહેવાય, મહાદેવ. હા હા
બધાય ભગવાને યુગે યુગે અવતાર ધારણ કર્યા છે, એટલે એમાં ઓલું નહીં રાખવાનું કે ઓલા ભગવાનનું નામ લેવાનું, ઓલા લેવાનું, બસ જેને ભજતા એને ભજે રાખો.
હમ
ભજે એ જ મહાન કહેવાય. મનુષ્ય અવતાર આ નાશવંત શરીર છે, કાલે સવારે ફટાક્યો ફૂટી જાય, જે ભક્તિ કરી લીધી એ જ સાચું.
કાલે દીપ્તિબેનની કોમેન્ટ હતી કે મારો દીકરો અમેરિકાથી યુકે થી આવ્યો છે ને, એટલે હમણાં ટાઈમ રહેતો નથી અને લગ્નગાળો છે, હા
હા, બરોબર. હા, કાલે એને વિડીયા જોયા છે, નોખા નોખા વિડીયાની કોમેન્ટ હતી.
હા, બધા વિડીયાની કોમેન્ટ હતી. હમણાં કે પ્રસંગમાં સહી અને છ આવ્યા છે યુકે થી, એટલે ટાઈમ ઓછો રહેશે.
હમ બરોબર.
એટલે આપનો ખૂબ ખૂબ આભાર દીપ્તિબેન, રેખાબેન,
દીપ્તિબેન, આપનો ખૂબ ખૂબ આભાર. રેખાબેન પણ ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે.
કુંદનબેન, લીલાબેન, યશુ ભટ્ટી, બધા.
હા, કુંદનબેન ડેલી સર્વિસ, દરરોજ બહેનોની સરસ મજાની કોમેન્ટ હોય.
જીવ તું રટણ કરી લે રાધે શ્યામ, જીવ તું કરી લે ને હરી સાથે હેત, અવસર આવો નહીં આવે. જીવ તું આવ્યો ત્યારે કાંઈ નથી લાવ્યો, જીવ તું નથી બેઠો કરીને કામ, અવસર આવો નહીં આવે. જીવ તું ખોટી માયામાં ઘૂસી ગયું, ખોટા સપના જેવું છે સંસાર, અવસર આવો નહીં આવે. જીવ તું ગોકુળ ગામ ગયો નથી, જીવ તે નથી કર્યા પુણ્યને દાન, અવસર આવો નહીં આવે. જીવ તું રટણ રેતીમાં લોટ્યો નથી, જીવ તે નથી કર્યા યમુનાજીના પાન, અવસર આવો નહીં આવે. જીવ તે વ્રજની પરિક્રમા કરી નથી, જીવ તે નથી નિરખ્યા શ્રીનાથજીના રૂપ, અવસર આવો નહીં આવે. હું તો જાવ વલ્લભ કુળને વારણી બલિહારી જાઓ માધવ દાસ, અવસર આવો નહીં આવે. જય સ્વામિનારાયણ.
ખૂબ સરસ મજાનું, જય સ્વામી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું કે જીવ તું મનુષ્યના અવતારમાં આવ્યો છો, હવે આવો અવસર નહીં.